પોરબંદરમાં વિવિધ વેરાઓમાં કમરતોડ વધારો અગાઉના નગરપાલિકા પ્રમુખ સરજુ કારિયાએ કર્યો હોવાની વાત વહેતી થતાં તેના ભાઈ ચેમ્બર પ્રમુખ મેદાને આવ્યા છે અને વધારો પૂર્વ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ કર્યો હોવાનું જાહેર કરતા શહેરના રાજકારણમાં ભારે ગરમાવો આવી ગયો છે અને ભારે ચકચાર મચી છે, કારણ કે ખુદ ચેતનાબેન જ ચાર દિવસ પૂર્વે ભાજપ અગ્રણીઓને સાથે રાખી વેરો વધારો મુલતવી રાખવા રજૂઆત કરવા દોડી ગયા હતા. વિગતવાર વાત કરીએ તો પોરબંદરમાં કમરતોડ વેરા વધારાનો ઠેર ઠેર વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. સામાજિક કાર્યકરોએ પણ મેદાને પડી બે હજારથી વધુ લોકો મારફત મનપામાં વાંધા અરજી કરાવી છે, પરંતુ હજુ સુધી આ મામલે ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયા દ્વારા વેપારીના હિતમાં વિરોધ કરી રજૂઆત કરાઈ ન હતી. આથી એવી વાતો વહેતી થઈ હતી કે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુભાઈ કારિયા તેના મોટા ભાઈ છે અને તેના દ્વારા આ વેરા વધારાનો ઠરાવ કરવામાં આવ્યો હોવાથી ભાઈની આબરૂ ન જાય તે માટે મૌન રાખ્યું હોવાની શહેરભરમાં વાતો વહેતી થઈ હતી. ત્યારે આ બાબતે ચેમ્બર પ્રમુખે ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું છે કે સરજુભાઈ કારિયા નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે બે હજાર ત્રેવીસમાં જનરલ બોર્ડમાં આ હાઉસ ટેક્સ વધારાને બહાલી આપવામાં આવી હતી અને ત્રીસ દિવસમાં આ બહાલીમાં કોઈ વાંધાજનક હોય તો રજૂઆત કરવી તેવું પણ જાહેર કરાયું હતું. ત્યારબાદ વેરા વધારા અંગે વાંધા અરજીઓ આવતા સરજુભાઈ કારિયા દ્વારા એ ઠરાવને કોઈ માન્યતા આપી ન હતી અને આ ઠરાવ સાઈડમાં કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ નવા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારીએ ચાર્જ સંભાળ્યો હતો અને તેના દ્વારા નગરપાલિકાની જનરલ બોર્ડમાં તારીખ પચીસ દસ બે હજાર ચોવીસના રોજ હાઉસ ટેક્સ વધારાનો સરજુભાઈ કારિયા દ્વારા સાઈડ કરવામાં આવેલ ઠરાવને સુધારા વધારા કરી વેરા વધારાને પાસ કરી અને મંજૂરી આપી હતી. ત્યારબાદ ચેતનાબેન દ્વારા રાજકોટ પ્રાદેશિક કમિશનર કચેરીમાં પણ આ ટેક્સ વધારાના ઠરાવને મંજૂરી આપવા તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ મોકલતા રાજકોટ પ્રાદેશિક મ્યુનિસિપલ કમિશનર દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ આ વેરા વધારાને મંજૂરી અપાઈ હતી. ત્યારબાદ તારીખ એક એક બે હજાર પચીસથી પોરબંદર નગરપાલિકાને પોરબંદર મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી હતી. આમ સરજુભાઈએ સાઇડલાઇન કરેલ વેરા વધારાનો ઠરાવ ચેતનાબેન તિવારીએ જ પસાર કરી મંજૂર કરાવ્યો હોવાનો ચોંકાવનારો ખુલાસો કર્યો છે, જેના પગલે અનેક ચર્ચા જાગી છે, કારણ કે ખુદ ચેતનાબેન જ ચાર દિવસ પૂર્વે ભાજપ અગ્રણીઓને સાથે રાખી આ વેરા વધારો મુલતવી રાખવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા દોડી ગયા હતા અને હવે આ કમરતોડ વધારો તેમના દ્વારા જ કરાયો હોવાનો ખુલાસો થતાં શહેરભરમાં ચકચાર જાગી છે. જોકે ચેમ્બર પ્રમુખે વેરા વધારા સામે લડત આપશે તેવું જણાવ્યું છે.
Nipul Popat, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ પ્રમુખ તરીકે જણાવું છું કે છેલ્લા બે દિવસથી એવી વાત ચાલે છે કે જિજ્ઞેશભાઈ કારિયા જે હાઉસ ટેક્સ વધાર્યો છે એમાં વિરોધ શું કામ નથી કરતા? કારણ કે જિજ્ઞેશભાઈ કારિયાના મોટાભાઈ સરજુભાઈ કારિયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હતા અને એની આ ઠરાવ કરેલો છે હાઉસ ટેક્સનો. એટલે જિજ્ઞેશભાઈએ ભાઈની શરમ અને ભાઈના સંબંધ ન બગડે એના હિસાબે જિજ્ઞેશભાઈ કારિયા વિરોધ નથી કરતા. તો આ બાબતે મારે જણાવવાનું કે મારા મોટાભાઈ સરજુભાઈ કારિયા નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે એની બે હજાર ત્રેવીસમાં આ ઠરાવ કરેલો હતો, તે સત્ય હકીકત છે. ત્યારબાદ ત્રીસ દિવસની એની ન્યૂઝપેપરમાં જાહેરાત આપી હતી કે આમાં કોઈના વાંધા વચકા હોય તો રજૂ કરે. ત્યારે વાંધા વચકા આવતા સરજુભાઈ કારિયાએ આ ઠરાવ જે છે સાઈડમાં મૂકી દીધો અને કોઈ અમલવારી કરેલ નહીં. ત્યારબાદ તેમની ટર્મ પૂરી થઈ જતા પોરબંદર નગરપાલિકાના નવા પ્રમુખ આવ્યા ચેતનાબેન તિવારી. ચેતનાબેન તિવારીએ બે હજાર પચીસ દસ બે હજાર ચોવીસના રોજ જનરલ મિટિંગમાં આ ઠરાવ કરી સુધારો વધારો કરી આ ઠરાવ એને કમિશનરમાં મોકલાવેલો અને ત્યારબાદ આ ઠરાવ બારમા મહિનામાં મ્યુનિસિપલ કમિશનરે તે ત્રેવીસ બાર બે હજાર ચોવીસના એને મંજૂરી આપેલ અને એક એક બે હજાર પચીસથી પોરબંદર મહાનગરપાલિકા થઈ હોય, જેથી કમિશનર સાહેબે જે આ ઠરાવ થયેલો હોય એની અમલવારી કરેલી હોય. તો હકીકત એ છે કે આ ઠરાવ ડૉક્ટર ચેતનાબેન તિવારી જ્યારે પ્રમુખ હતા એને કરેલો છે, મારા મોટાભાઈ સરજુભાઈ કારિયાએ નથી કરેલો. અને વાત રહી ઠરાવની, તો સરજુભાઈ કારિયાએ કર્યો હોય તોય મને એમાં કોઈ ફરક નથી પડતો, કારણ કે હું તો હંમેશા વેપારીની સાથે જ રહું છું. વેપારીના કોઈ પણ પ્રશ્ન હોય તો વેપારીના કંઈ પણ પ્રશ્ન માટે ક્યાંય પણ મારે જે કંઈ પણ કરવાનું થતું એ કરું જ છું. અગાઉના એક આપણે ઇતિહાસ સાક્ષી છે, પત્રકાર સાક્ષી છે, વેપારી સાક્ષી છે કે જ્યારે મારા મોટા ભાઈ સરજુભાઈ નગરપાલિકાના પ્રમુખ હતા અને સુતારવાડામાં ગટરનો પ્રોબ્લેમ હતો, લાઇટનો પ્રોબ્લેમ હતો, ત્યારે સરજુભાઈને રૂબરૂ ત્યાં બોલાવ્યા અને સરજુભાઈએ નગરપાલિકાની એટલે એની ફેવર કરી. ત્યારે અમે બંને ભાઈઓ આમને સામને થઈ ગયા હતા જાહેરમાં, એ પણ સૌ સાક્ષી છે. અને જ્યાં સુધી ગટર અને લાઇટનો પ્રશ્ન ન થયો ત્યાં સુધી દુકાન પણ ખોલવા નથી દીધી. એટલે એવું કંઈ નથી હોતું કે મારા ભાઈએ ઠરાવ કર્યો અને હું એનો વિરોધ ન કરું. જો મારા ભાઈએ ઠરાવ કર્યો તો એનો પણ વિરોધ કરે જ, પણ હકીકતમાં મારા મોટા ભાઈ સરજુભાઈ આ ઠરાવ કરેલ નથી. અને આવતા દિવસોમાં આ જે ઠરાવ થયો છે અને વેપારીઓને જે હાઉસ ટેક્સનો પ્રોબ્લેમ છે તે બાબતે હું છેલ્લા એક મહિના ત્યાં મને ગળા અને ખભ્ભાની વચ્ચે એક નસ મારે દબાયેલી હતી, એની સારવારના અર્થે બહાર રહેતો હતો. ગઈકાલથી જ હું પોરબંદરમાં આવ્યો છું અને વેપારીઓ અને આપ સૌની સર દુઆથી મને બધું સારું થઈ ગયું છે. પાંચ દસ ટકા જે પ્રોબ્લેમ છે એ તો ટૂંક સમયમાં સારું થઈ જશે. ને આ બાબતે જે હાઉસ ટેક્સનો પ્રોબ્લેમ છે એને અભ્યાસ કરી અને આવતા દિવસોમાં કમિશનર સાથે બેસી અને કમિશનર સાહેબને રિક્વેસ્ટ કરીને જે વેપારીના હિતમાં કાર્ય થતું છે એ કરીશ એની ખાતરી આપું છું. અને હર હંમેશા વેપારીની મદદ જ કરીશ અને એમાં મારા કાર્યમાં કોઈ ફરક નહીં પડે એની આપને ખાતરી આપું છું.